નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. ત્રીસ પાંચ બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન ચારસો અડતાલીસથી ઊંચા ઊંચા પાંચસો બાવીસ, ઘઉં ટુકડા ચારસો એંસીથી ઊંચા ઊંચા પાંચસો સિત્તેર, કપાસ અગિયારસો એકથી ઊંચા ઊંચા ચૌદસો છન્નું, મગફળી ઝીણી આઠસો એકાવનથી ઊંચા ઊંચા સોળસો એકતાલીસ, મગફળી જાડી સાતસો એકત્રીસથી ઊંચા ઊંચા ચૌદસો છ, સિંગદાણા જાડા અગિયારસો એકાણુંથી ઊંચા ઊંચા સોળસો એકતાલીસ, સિંગફાડિયા સાતસો એક્યાસીથી ઊંચા ઊંચા તેરસો એકતાલીસ, એરંડા નવસો એકાવનથી ઊંચા ઊંચા બારસો છત્રીસ, તલ ચૌદસોથી ઊંચા ઊંચા બે હજાર એકસઠ, જીરું બે હજાર છસો એકાવનથી ઊંચા ઊંચા ચાર હજાર એકસો ને એક, કલંજી તેરસો એકથી ઊંચા ઊંચા ચાર હજાર અગિયાર, વરિયાળી અગિયારસો એકથી ઊંચા ઊંચા બારસો એક, ધાણા આઠસો એકાવનથી ઊંચા ઊંચા ચૌદસો એક્યાસી, ધાણી એક હજારથી ઊંચા ઊંચા પંદરસો એકતાલીસ, મરચો સૂકો પટ્ટો ત્રણસો એકથી ઊંચા ઊંચા બે હજાર પાંચસો એક, મરચાં બસો એકાવનથી ઊંચા ઊંચા એક હજાર આઠસો એક, લસણ સૂકું સાતસો એકત્રીસથી ઊંચા ઊંચા તેરસો એકાવન, ડુંગળી લાલ એકોતેરથી ઊંચા ઊંચા બસો છેતાલીસ, ડુંગળી સફેદ ચોપનથી ઊંચા ઊંચા એકસો ચોરાણું, બાજરો ત્રણસો એકથી ઊંચા ઊંચા ચારસો એક, જુવાર પાંચસો એકથી ઊંચા ઊંચા નવસો એક, મકઈ ચારસો એકથી ઊંચા ઊંચા પાંચસો એક, મગ પંદરસો એકવીસથી ઊંચા ઊંચા સત્તરસો એકત્રીસ, ચણા નવસો એકાવનથી ઊંચા ઊંચા અગિયારસો ને એક.